ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો. તમે પૂરેપૂરી જોઈજો, કારણ કે વિસરતી જાતી વાનગી બનાવવાની છે. પહેલાંના સમયમાં લોકો જ્યારે મહેમાન આવે કે સારો પ્રસંગ હોય ત્યારે સરસ મજાનું લચપચતું ચૂરમું બનાવતા હતા મિત્રો, જે દેશી ઘીનો ખૂબ જ ઉપયોગ કરતા હતા. જે આજે પણ આપણે બહુ ઓછું આવી વસ્તુ ખાવા મળતી હોય છે કે જોવા મળતી હોય છે. તો ચાલો મિત્રો, આજે આપણે વિસરતી વાનગી એવું સરસ મજાનું ચૂરમું બનાવીએ. તેનું મટીરિયલ ભાખરીનો લોટ લીધેલો છે, દેશી ઘી છે અને ગોળ છે. સરસ રીતે હવે આપણે ભાખરી તૈયાર કરીને ચૂરમું બનાવવાની શરૂઆત કરશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો અને એકવાર બનાવીને ખાઈજો પણ મિત્રો, ખૂબ જ મજા આવશે. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું દેશી ઘીથી લચપચતું ચૂરમું બનાવવાનું છે. તેના માટે આપણે સરસ મજાની ભાખરી પણ તૈયાર કરી લઈએ. જે આપણી સરસ મજાની ભાખરી તૈયાર થઈ ગઈ છે, તેને આપણે થોડીક વાર સુધી ઠરવા દઈશું મિત્રો, અને ત્યાર પછી એનું ચૂરમું બનાવશું મિત્રો. કારણ કે આપણી વિસરતી જતી વાનગી છે, જે આપણા બાપ દાદા વખતની અંદર, એટલે કે પહેલાંના સમયમાં જ્યારે મહેમાન આવે ત્યારે આવી વાનગી હોંશે હોંશે ખવડાવવામાં આવતી હતી મિત્રો, જે આજે વિસરી ગઈ છે. અત્યારે તો પાઉંભાજી, રગડા આવી વસ્તુ હોય છે, જ્યારે પહેલાંના સમયમાં આ વસ્તુ ખાવામાં આવતી હતી, જે દેશી ઘી હતું અને સાચો ખોરાક હતો મિત્રો. તો ક્યારેક ક્યારેક આપણે પણ આવું ખાવું જોઈએ. તો ચાલો સરસ મજાનું આપણે ચૂરમું બનાવી લઈએ. ભાખરી થઈ જાય ત્યાર પછી તમને ચૂરમું બતાવીશ મિત્રો. તો ચાલો મિત્રો, સરસ રીતે આપણે ભાખરીનું ચૂરમું કરી લઈએ. આ રીતે જો આપણી પાસે લોખંડની ચાસણી હોય તો તેની પર ઘસીને પણ સરસ મજાનું ચૂરમું બનતું હોય છે, અથવા તો આપણે હાથ વડે ચોળીને ત્યાર પછી સાણીથી સાળી લેવાનું છે મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણે ભાખરીનું બધું જ આ રીતે ચૂરમું કરી લઈએ અને ત્યાર પછી આપણે સરસ રીતે ચાળીને તૈયાર કરશું.
ચાલો મિત્રો, સરસ રીતે આપણે ચૂરમાને ચાળીને તૈયાર કરી લીધું છે. તેની અંદર શેણેલો ગોળ, એટલે કે ગોળનો ભૂકો કરીને સરસ રીતે અંદર પછી હવે ઉમેરશું. તેમજ દેશી ઘી પણ અંદર ઉમેરવાનું છે મિત્રો. જો તમે આવું બાળકોને ખવડાવશો તો પૌષ્ટિક આહાર છે મિત્રો, અને તેની વૃદ્ધિમાં ખૂબ જ સારું પડશે મિત્રો. બાળકોને ખૂબ હોંશે હોંશે ખાશે પણ ખરા અને તેમાંથી પૂરતા પ્રમાણમાં વિટામિન વિટામિન પણ આપણને મળતા હોય છે મિત્રો, જે આપણો પૌષ્ટિક આહાર છે, જેમાં કેલ્શિયમ પણ મોટા પ્રમાણમાં મળશે મિત્રો. તો આવું ચૂરમું બાળકોને પણ ખવડાવજો તમે, જે આપણા સમયની અંદર આવું બહુ ઓછું જોવા મળતું હોય છે. પહેલાંના સમયમાં બાળકોને આવું ચૂરમું ચોળી ચોળીને સવારમાં ખવડાવતા હતા મિત્રો, અને મહેમાનો આવે ત્યારે પણ આ વસ્તુ બનતી હતી, જે અત્યારે વિસરતી વાનગી છે મિત્રો, કારણ કે તેની અંદર દેશી ઘીનું પ્રમાણ ખૂબ જ હોય છે, જે બાળકોની વૃદ્ધિમાં સારો એવો ફાળો આપે છે મિત્રો. તો ચાલો હવે સરસ મજાનું આપણે આ તૈયાર કરીને ત્યાર પછી હું તમને ડીશ બતાવીશ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આપણું દેશી ઘીથી લચપચતું ચૂરમું તૈયાર થઈ ગયું છે. તો તમે એકવાર ચોક્કસથી આવું ચૂરમું બનાવીને ખાજો અને બાળકોને પણ જ્યારે ભૂખ લાગે ત્યારે આવું ચૂરમું બનાવીને જરૂરથી ખવડાવજો મિત્રો, કારણ કે પૌષ્ટિક આહાર તો છે જ તે અને વૃદ્ધિમાં પણ મદદ કરશે. જે દેશી ઘી હોય છે તેમાંથી વિટામિન આપણને ઘણા બધા મળશે. ગોળ હોય, ભાખરીનો લોટ હોય, જે બાળકોને સરસ ખાવાની મજા પણ આવશે મિત્રો. તો ચોક્કસથી તમે એકવાર આવી વાનગી બનાવજો, કારણ કે પહેલાંના સમયમાં તો ખૂબ ખાવામાં આવતી હતી, પણ હવે આ વાનગી ભૂલાતી જાય છે મિત્રો, જે આપણે યાદ રાખવી જોઈએ. તો ચાલો મિત્રો, તમને જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને મિત્રો સબસ્ક્રાઈબર કરજો, કે જેથી કરીને આપણે બીજી પણ એવી રેસીપી બનાવી શકાય મિત્રો. અને તમારા મિત્ર મંડળમાં પણ આવા અવનવા વિડીયો જે આપણે મોકલવી છીએ તે જરૂરથી મોકલજો મિત્રો, અને કોમેન્ટ પણ કરતા રહેજો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.